ઉકાઈ જમણા કાંઠા નહેરને સમારકામ માટે નેવું દિવસનું શટડાઉન લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ તાજેતરના માવઠા અને ભારે વરસાદના કારણે ખેડૂતોના બે પાક નિષ્ફળ ગયા હતા. હવે ત્રીજો પાક લેવાની જરૂરિયાત ઊભી થતાં રાજ્ય સરકારે શટડાઉનનો સમય ઘટાડવાનો નિર્ણય કર્યો છે. આ અંગે ખેડૂતોના પ્રતિનિધિઓએ હાલમાં જ અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય તેમજ રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરતા તેમાં ધારી સફળતા મળી હતી. ઈશ્વરસિંહ પટેલના પ્રયાસોને પગલે રાજ્ય સરકારે પાણી કાપ નેવું દિવસોને બદલે પાંત્રીસ દિવસો સુધી કરાતા દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં રાહતની લાગણી અનુભવી હતી. અત્રે એ નોંધવું પણ ઘટે કે ખેતી ઉપરાંત અંકલેશ્વર પાલિકા ઉપરાંત નોટિફાઈડ રહેણાંક વિસ્તાર તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં પાણી પુરવઠાનું નિયંત્રણ સ્થાનિક તંત્ર માટે વિકટ બની રહ્યું હતું. જો કે આ નિર્ણય બાદ સ્થાનિક તંત્રએ પણ ભારે રાહત અનુભવી હતી તેમજ સરકારના આ નિર્ણય વધાવી લીધો હતો અને આભારની લાગણી વ્યક્ત કરી હતી.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા આપણા અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના અથાગ પ્રયત્નથી જે પાણીનો કાપ નેવું દિવસ આવવાનો હતો, આવનાર ગયા છેલ્લા પંદર દિવસમાં ખૂબ વરસાદ પડ્યો, એમાં ખેડૂતોને બી પારાવાર નુકસાન થયું હતું અને એને અનુલક્ષીને અને ઉદ્યોગમાં બી જો નેવું દિવસનો પાણીનો કાપ રહેતે તો ઘણું ખરું ઉદ્યોગમાં બી નુકસાન થતે. જે કાપ નેવું દિવસનો હતો એ આપશ્રીના પ્રયત્નથી પાંત્રીસ દિવસનો થયો છે, એ બદલ અમે ઉદ્યોગ ઉદ્યોગ વતી સબ આપનો આભાર માનીએ છીએ.